શું તમે યાર આખો દિવસ દાળ ભાતની વાતો કર્યા કરો છો ને અહીંયા આવીને યાર કંઈ આમ કોન્ટી એવું કંઈ ખાઓ, આમ વિદેશી ફૂડ, આમ ફોરેનનું ફૂડ ખાઓ, કોન્ટિનેન્ટલ ફૂડ ખાઓ થોડું.
અરે પણ એ બધું ખાઈ ખાઈને થાયકા છીએ પ્રાચી યાર.
ઈ શું ખાઈ ખાઈને થાયકા છે? ઘરે જઈને તો દિવસ રાત ઈ જ ખાવાનું છે, ભાખરી, શાક ને ખીચડી, બીજું કાંઈ નથી ખાવાનું. તો અહીંયા જે વેરાયટી છે, અહીંયાની કંઈક વેરાયટી છે એ આપણે ખાવાનું હોય કે અહીંયા જે.
અરે પણ અમે આટલા દિવસથી હવે બહાર છીએ ને મિત્રો, અમે સત્તર અઢાર દિવસ થઈ ગયા છે ટોટલ, રોજનું બહાર ખાઈ ખાઈને અમે થાક્યા છીએ. તો આજે રેસ્ટોરન્ટની અંદર બેઠા છીએ ને તો મેં કીધું કાંઈક આજે મારે સાદું ખાવું જ, મેં કીધું દાળ ભાત. હવે આ બેયને રોજ અલગ અલગ નવું નવું ખાવું હોય, હવે મને કંઈ ભાવે નહીં, તમે મારે કઈ લાઈન લેવાની?
શું કઈ લાઈન લેવાની હવે? આમાં ઘણી બધી વેરાયટી છે, તમે જુઓ ને. તમે શું દાળ ભાત લઈ આવો હવે આમ બંધ કરીને, તો એમ થોડી ચાલે. તમારા કારણે અમારે બી એવું ખાવું પડે છે પછી.
હા પણ એમાં શું વાંધો છે? પણ દાળ ભાતમાં પેટ સારું રહેશે, તમ તારે પેટ બગડે નહીં.
પણ એમ પેટ ભલે સારું રહે, પણ તમે પછી બે, અમે બે જણા હોઈએ તો બે જણામાં એટલું તો ક્વોન્ટિટી ખૂટે નહીં. એટલે તમે ત્રણ જણા આપણે હોય ને તો એક એક વસ્તુ મંગાવીએ ને, રાઈસ કે ફ્રાઈડ રાઈસ કે ચાઇનીઝ કે એવું, તો એમાં આપણું પેટ ભરાઈ જાય ત્રણેયનું.
પણ એ ચાઇનીઝ મારે આજ નથી ખાવું પ્રણવભાઈ, પ્લીઝ યાર. આજે
અરે તો કોઈ બીજું ખાઓ, કોઈ નાચોસ ખાઓ, કોઈ પાસ્તા ખાઓ, પિઝા ખાઓ, એવું કંઈ ખાઓ ને. પણ
જો એ પણ એ પાસ્તા ને પીઝા પાછું તમે ઈ નામ લ્યો ને એ પાછું મને હવે આટલા દિવસથી આપણે એવું જ ખાઈએ છીએ, બહારનું જ નકરું કચોરી ને જલેબી ને આન તેને, હું થાક્યો છું પ્રણવભાઈ પ્લીઝ.
એ તો ભાઈ બહાર આવે તો બધું કરવું પડે આ બધી વસ્તુ કંઈ. હવે તમારો પ્રમાણે થોડી કંઈ અહીંયા ચૂલા લાગે ને બધા દાળ ભાત બનાવે બધા હવે.
હા પણ ભલે ને એમાં કાંઈ વાંધો નહીં, પણ આજે મારે દાળ ભાત ખા.
પણ એ ક્વોન્ટિટી ખૂટતી નથી યાર. પછી તમે દાળ ભાતે મંગાવો ને તમે ચાઇનીઝે મંગાવો તો અમારે શું ખાવું આમાં? પછી દાળ ભાતનો સ્વાદ આમાં આવી જાય ચાઇનીઝ ખાવામાં.
હા પણ તો તમે દાળ ભાત ન ખાતા, તમે ચાઇનીઝ ખાજો અને હું
ના ના ના, એ દાળ ભાત કહે ને પછી શું કહે ખબર? તમારું થોડું પેટ હોય ને હજી એક ડીશ મંગાવી લઈએ આપણે, એટલે પાછી દાળ ભાતની ડીશ મંગાવે.
હા,
હા પણ તો તમે આજે એક અલગ આઈટમ મગાવો, હું અલગ આઈટમ મગાવું. મિત્રો હવે બહાર જતા હોય ને ત્યાં હવે આપણે દેશી બનવું પડે, કારણ કે દેશીમાં પછી જો આમાં વિદેશી આઈટમો ખાવા માંડી ને તો એમાં મજા ન આવે.
એ બધા એમ જ કરે, પોતાને ત્યાં હોય ને પોતાના ઘરમાં તો કોન કોન્ટિનેન્ટલ ને બધા વિદેશી ફૂડ ખાય અને બહાર નીકળીને છે ને કઢી ખીચડી ગોતતા હોય ગોવાની અંદર.
હું હા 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 એમ તો એમ જ હોય ને, બહાર નીકળીને બધું અલગ અલગ જ.
અને એમ ન હોય, તમે એકવાર એડજસ્ટ નહીં કરી શકો? હવે થોડાક દિવસ રહ્યા છે, કંઈ વધારે ઝાઝા દિવસ નથી આપણી પાસે. ઘરે જઈને તમને રોજ સવાર સાંજ ભાખરી જ ખવડાવીશ.
ઈ ભલે ભાખરી ખવડાવે એનો કઈ વાંધો નહીં મિત્રો, પણ હવે આજે જમવામાં મારે દાળ ભાત ખાવા જ ને હવે એની અંદર લપ થઈ ગઈ છે. આ લોકોને ખાવું છે કંઈક પીઝા કે પાસ્તા ટાઈપની આઈટમ અને મારે એ ખાવી નથી, બે વસ્તુ પાછી મગાવી નથી. એ કે ગમે એક જ વસ્તુ મગાવીએ, કાં તો દાળ ભાત મગાવીએ ને કાં તો પીઝા પાસ્તામાંથી કોઈ પણ એક વસ્તુ મગાવીએ. હવે આમાં શું કરવું જોઈએ તમે કોમેન્ટ કરજો જીને.
કોમેન્ટ શું કરે પબ્લિક? પબ્લિકને ખબર જ છે કે બહાર જઈએ એટલે જે વસ્તુ સારી મળતી હોય એ જ ખાવાનું. તમને દાળ ભાત ન ભાવ્યા તો ફેંકી દેવાના.
અરે આની અંદર ઘણી વખત છે ને કોમેન્ટની કાંઈ આપણે કોઈ રેકમેન્ડેશન જોતું નથી, આપણને જે ગમે ને એ જ કરવાનું હોય આની અંદર.
ના ના ઈ પણ તમને તો જો પીઝા ને પાસ્તા ખાવા હોય ને પ્રણવભાઈ તો તમે ઈ ખાવ, હું દાળ ભાત ખાઉં.
આ ખાઓ દાળ ભાત, પણ તમે અમને ફોર્સ નહીં કરો ખાવા માટે.
પણ હું ક્યાં તમને કહું છું, તમે મને વિદેશી ખવડાવો છો પણ.
અરે કાલે તમે એમ જ કર્યું, દાળ ભાત મંગાવ્યો, પછી થોડુંક હવે ભૂખ છે તમને તો કીધું
હા
હા, તો બીજા.
હા કીધું તો કે ને બીજી હજી એક પ્લેટ મંગાવી લે દાળ ભાતની,
હા,
આ ભાઈ એમાં તમને ક્યાં મેં કીધું તું તમારે ન ખાવા હોય તો ન ખવાય, એમાં મિત્રો કાંઈ આમાં ફોર્સ ન હોય.
એટલે એ ચીપકાયો અમને.
જો દાળ ભાત મગાવવું હોય ને એ લોકો ખાય તેમાં કાંઈ હું ના પાડી શકું? પાછા ખાવા હોય તો પાછા મગાવી લેવાના હોય.
એ તમારા શરમને કારણે પછી અમે વેસ્ટ ન થાય ને એટલે ખાઈ ગયા પછી.
પણ શરમ એમાં ક્યાં પ્રણવભાઈ, તમે શરમની ક્યાં વાત જ
અરે
પણ એમ
કરો?
મફત અને શરમને કાનો માત્રો ન હોય.
જો વાત કરી.
પણ એમાં કઈ ફેંકી દેવાનું? તમે એમ કહો કે હવે ભાત મારો પેટ ભરાઈ ગયું એટલે શું અમારે ફેંકી દેવાના? ભાત ખાવા તો પડે જ.
હાલો ને મગાવો ને, જે ખાવું હોય મગાવો, પોતપોતાની રીતના પોતપોતાનું મગાવો, કારણ કે હવે આમાં કંઈ ભેગું ન થાય, બહાર નીકળ્યા હોય પછી આમાં દેશી ને દેશી ખાવું હોય, વિદેશી ને વિદેશી ખાવું હોય, આમાં તમારે શું કરવું હોય કોમેન્ટ કરજો. બાકી વિડીયોને લાઈક અને શેર કરજો.